આજે પેલા કાલવાળો હોય ને કાળિયો, તો આજે મારવો તો છે જ એને. બેઠા તો છે, પણ આ તો કોઈક બીજા લાગે. ના, મેહુલભાઈ આવો
એટલે આવો આવો કુકાભાઈ,
આવો કા ભાઈ.
આવો આવો. શું કે લા મોડા મોડા હાથે કરીને આવ્યો.
ચમ આટલા મોડા મોડા આવો?
કોણ મોડો?
બેહો બેહો, હું હમણાં ફરી ગયો થોડોક.
લા તમે હતા તો કાળું ભાઈને હે. એટલે કાળિયો હોય તો મારવો તો મારે
એટલે ઓમ મને ફરવા દે કે હમણાં મજા ના આવી મને. શું હે એવું? શું આ બોલ બોલ કરો તમે?
કાળિયાને કો મારવો તો.
ચમ?
કાલ પોતે શરત લગાવતો લગાઈ ગયા, એના બારે છે ફૂ એને જમીન હેચો એને
હા, નહીં છે જાય.
કાલ શરત લગાવતા લગાઈ ગયો તો
એ હવે વિકી છે એક,
એ બસ તારી વિકુમાં આવી ગયું શરતમાં એ રહ્યું. તે પોતે બોલીને ફરી જાય તો તે એકદમ નું મારે તો તોડી હુડી ઉપર
ઈ તો શરત બહુ લગાવે છે. મારા કાને શરત લગાવી દે એક વખત.
બે જમીન હતા એ તોડી હુડ્યા.
એવું કર્યું.
ઓવે
મારા કાને વળી કેવી શરત લગાવી ખબર હે? કે હું ટાવર ઉપરથી પડતો હતો, હવે કે મારે કઈ થાય નહીં, આવી શરત લગાવી પછી.
હા, હવે પણ હલકો તમારાનું પગ કરો ને નાઢું વરું બધું પેલી બાજુ.
એટલે કોકા ભાઈ જવા દો ને હવે, બધાને બોલે સમાધાન કર દો ને.
સમાધાનની વાત આજે નહીં કરવાની, કાલે નહીં કરવાની.
ચમ શું કોઈ મેટર થઈ?
મેટર નું તમને કવરત ખરી.
હમ
કાલે મારે તો આજે હાથમાં આવે તો ફેર મારવાનો હોય.
મેટર બેટર કોઈ ભય એમ કરાય જ નહીં.
હો.
પણ આને વિચારવું પડે ને.
ઈ હવે એને થોડુંક એવું છે, તમે જ નહીં ખબર, શરત જ્યાં હોય લગાવી દેશે.
એ તો અમુક બધી જગ્યાએ હરખા ના હોય.
ના, મારા કને શરત લગાઈ ગયો હતો, પણ એવું ના કરાય ભયા ભય.
હું તો મારું
ના લ્યા સગન ભાઈ સમજાવજો તું થોડુંક.
એટલે કુકાજી શું આવો આમાં પાંચ યાર તમે તો.
ચમ
હા, તમે તો બહુ આમાં.
સડત સડત નું બોલતા જાય
હોવ જ ને તન એના વાદે થોડું પેલું થવાનું હોય.
એ ભા બળ્યો હું આ બળ્યો કે હું તો કે
તો પછી એટા બેહો ને
અને આ બળા થઈ ગયા શું બને જો બળ્યો કે.
હા, અઢાઈસે બેસી જઈને તમે હેઠા બેહો.
હા હા હવે ની બળો.
અમન શું ખબર?
હા હવે ની બળો હાલો.
જેવા ભાઈ ગયા પોણી ગયા આમ જો બધું.
આ હારું ગોતું છે.
હવે તમે થોડુંક સમાધાન કરી દો આપડે ભયા ભયા
હે,
ભયા ભયા તો ઝઘડા ના કરાય જાય કોરે બેઠા તે
એકદમ નો તો મારવો જ છે મારે.
એમ મરાય પરાય નહીં. એટલે સમજાવો ને તમે.
તમ તાર હાદું હોય ને તો એને હાદો
ના ના આપણે યાર એવું ના કરાય, સમાધાન કર.
હું હાથ તો ખરી પણ ભાઈ બબાલ બબાલ ના થાય.
હાદો જ ખરી.
સાચી વાત.
હાલત કરી પણ તમે લડતા નહીં વાત.
હમ બાતમ બાતમ હોય તો તો પછી હવે ગામના બધા જોવા આવે ને એવું થાય એવું ના.
મારા હાથમાં ગમે તાણે ખણાવે ને મને નથી ખબર પડતી. ને હારી ખણાવે એટલે મારે એક હાથે છોડવી જ પડે.
ત્યાં હું તો હાલ નહીં બોલાવતા યાર, પણ તમને પેલા પૂછી લો.
હમ, આજનો દાડો ખણતા નહીં.
હા
એનો નસીબ.
મારો આ બોલાવવાનું તો કે રહ્યા, કાલ મારે તો જતો રહ્યો તો, આજ જો હાથમાં આવે ને તો આજ તો પેલો જ તોડવો હોય. અમે અરે બે છે ને જવા તો દેવાના નહીં, સમાધાનની વાત કરે એટલે પકડી તો રાખશે જ. અરે હારું હારું બોલાવો તમ તાર.
સગન પછી કરવું પડે.
જો
હા હા, ફોન કરો, બોલાય લેજો.
સિયા કાળું પેન કરવું પડે.
ઓય કાળિયાને જ કરો ને, કાળું પૈસા નો ભાઈ તમારો કાળિયું કરો.
એ અમારે કાળું પેન તારે કાળું ભાઈ ભાઈ હાલે.
હું હતો
હું ફોન કરું.
એટલે ચેડો ભાઈ હોવા ભાઈ હોવા પેલું ચડાવો
અને જોમીન ને બોલાવી લેજો.
લાજ બસ લાજ
જોમીન ને પેલા
ફોન લાજ. હલો, કાલ તમારે મેટ જ થઈ હતી કુકાભાઈ ને બિયાને ને તમારા જોમીના ને બિયાને બોલાવતા હારું આવો રે, કાલ હતા એ જગ્યાએ જ આવો. હારું લે આવો. બરોબર આવે છે,
આવે રો એટલી વાર થશે એને
હું જ છે ગોમમાં.
એમ.
હમ
એટલે મગના, એટલે મેહુલભાઈ નો ફોન આવ્યો હતો.
બોલ ને લે. હમ શું કહેતા હતા?
એ એ એમ કે કાલ પેલા નથી આપડે કુકલા હંગાત બબલ કરી.
ઓ ક્યાં બબાલ કરી દી, શરત લગાવી દી યાર.
હા, ઈ શરત જ કે ને, એમ કે સમાધાન કરવાનું અહીંયા આવો એમ કે.
હા, એટલે પણ હારું કાલ તો મારે નતા લે,
કાલ તો માર્યા હતા, આજ થોડા મારશે ભાઈ.
ફેર થી મારશે તો
એટલે મારે આમ આ મુશી સોયડો કરવા રહ્યા છે એને ઝાપકાવું એ તો કાલ શરમ હતી.
એ જ નહીં તો છે તો ખરા મેહુલભાઈ ની. તમે મુશે નું કોરા તો કાલ તમે માર કાઢી વાત હોભળે કે કુકાએ મારે તો તમે
શું મારે તો તું હતો જ ને અહીંયા કન, તું જોડે રહીને માર ખવરાઈ છે હેડે વરે.
એ મેં ચોખ્ખો કર્યું, તમે હુરા થઈને શરત લગાવી હતી વળી.
હારું હેડી તો મેહુલ ભાઈ હેત કરી અમે આજની તને મારવા દે તું તાર.
હેડ તાર જઈએ, બીજું શું વળે.
અલ્યા મગના, કાલ તો તમે હેડ્યા ને એ પસ્તો કુકલા ને એવો મારે ને મોઢામાંથી લોહી કાઢી નાખ્યું.
બોલ કરે એવું એમ?
હોય જ ને.
અત્યારે ઓગળી સફેરી એવું લાગે થોડું થોડું.
અલ્યા એ તો સપી રહ્યું, આ તો કાલ બથમ બથા થયા ને એટલે એવું હતા.
એવું એમ?
અલ્યા આ પલો ને આર્ય છે બે જણા
હમ. એટલે એ તો દાડે મેં કીધું તું ચક પ્રોગ્રામમાં ગયા રાતે,
હારું. અલ્યા ઈ ને ઈ તો ઠકાણો હતો જ નહીં કોઈ દાડો.
ઈ ફરવા જતા રે મારા બેટા દાડે ને પાડે
આવે એક તો ખરી મેહુલ ભાઈ હે સંભાળ લે બધું.
થઈ ગયા.
શું ગોતો?
એટલે આઠું જડી હોત ને તો આવતા ના આવતા એને પાડવો
એટલે એવું ના કરે.
ના ચમ કરાય, પાડવું તો છે જ એને. આ બધું એક દન ને
આવી ટાઈટ આવી ટાઈટ તો પૂરા વાગે તો આવો.
અલ્યા આવો મેહુલ ભાઈ આવો. એ આવો.
હા,
અને તું
ચમ પલ્લો ભાઈ ચમ ના આયા? હે અલ્યા
અલ્યા બે હો કે યાર, બે હો.
કભી તમે ના તો પાડી હતી યાર.
હજુ કાલ તો સમાધાનની વાત તો ચાલુ.
ના તો તમે પાડો,
ચમ પલ્લો ભાઈ ના આયા?
એ પેલા
ના
એટલે પેલો ભાઈ ને તો
બાર
તો પાડો.
ફરવા ગયા, તમને નતું કીધું?
ક્યાં કણ ગયા? તો અહીં મેં તને સમાધાનનું કર્યું હોય વાત. શું હતું વાતમાં કાળું ભાઈ?
એટલે શું હતું હોત તો એમ તો
એટલે આ
મને વાત પૂરી કરવા દો, વાત પૂરી કરવા દો ને તમે.
એટલે કુકાભાઈ વાત તો પૂરી કરવા દો યાર.
શું હતું વાતમાં કાલ?
વાત કુવા તમારો આવે બહુ મને તો
એટલે
હે અલ્યા તે કર્યા વાળી કરી.
તમે
તમે ઓમ બેહો કે તમે ધમાડો આવે છે.
ઘડીક શાંતિ રાખો, મને વાત તો પૂરી કરવા દો. તમે તમે એ સગન થઈ ગયો.
ઓમ રો કે કુકા ભાઈ આમ ઘડીક તો રો.
એટલે કાળિયા તું ને બે હાજર લાફડા છે હમણાં તારો બા.
ક્યાં ઘડીક થાય તમે આવતા રહો.
અલ્યા મેં કીધું તું, અલ્યા આ તો શું આ મુછેની શરમ ભરું લખે અને ઝાપટા વગર ના મેલું. શું
હા ના મેલો
હમણી એ
મુસલી શરમ?
પણ ભાઈ બે ડોન જ તો
ઝાપકાવો તો હમણી આય તું.
લે બંધો કર્યા કાળો ભાઈ ઘડીક.
હું વાત કરું આપણો આ આ તમે ડોન સમજી જો ને તમે કાળું ભાઈ આ ડોન ભાઈ સમાધાન કરવાનું કરો ને મેટર થઈ ગયા તમે.
નહીં નહીં, એક જ કુકો એ પોતે. હવે આ ચા આજીવન છે?
એ આગેવાન ના હોય કે હું તો આગેવાન છું ને નહીં આગેવાન, આ કેટલો ઊંચો
પણ આ તો છે ને આગેવાન મેહુલભાઈ નહીં આપણે આગેવાન.
હા હા બોલો.
એમ રાખો ને.
અલ્યા મેહુલભાઈ વાત સાંભળો તમે, કાલ શું થયું હતું એમાં?
હા શું થયું તું?
અલ્યા મેહુલભાઈ એમાં વાત એવી છે કે કાલે મેં લગાવી હતી શરત,
હમ હમ
તે આ રે ને લાકડા લેવા ગયો પણ કના અહીંયા લાયો.
હમ હમ ક્યાંથી લાય?
લેવાનો તો જો શરત લગાઈ,
બેહો ને તમે બેહો.
શરત લગાઈ હતી મારી જોડે.
કુકો ભાઈ તો પણ ચાલે દે તારે.
અલ્યા અલ્યા કુકલા, આ મારી
એટલે સગના તું એને પકડીને
મુશે
મુશાની સોગન,
રાખ.
મુશે હસનો ડર, મુશે હસનો ડર.
આ વાતે વાતે પણ જબર લડે.
આ મારી મુશાની સોગન એકલો ધકતો નહીં કે કુક દાડો પડ્યો છે ને.
એટલે આ કાળું ભાઈ તાજ કે બોલ બોલ કરી.
તું એકલું ટચી ન તો તારી હું પેઢી વિખેરી નાખીશ.
એટલે એ મેહુલભાઈ તમે સમાધાન કરવા લાયક લડવા લાયક લે હું
હા એમ હું સમાધાન કરાવું પણ આ ક્યાં થઈ જાય ઘડીક થાય વાત વાત.
લડવા નહીં, તને માર ખાવા જ હાજો.
તમે તો પેલા શું બોલી કરી હતી?
તું વાત સાંભળ લે પેલા.
તો બોલી કરી તો તી બોલી તેને કરી એટલા જમીન વીકો ને તારી હાલવી છે
અમે ભયા શું કમ હાલ
તો મેલે ચેડો સોનું મોનું બે
અલ્યા એ તાર ભાઈ કેમ વિકવાલ દે, વાત પતી જાય હોય
એટલે અમારે બે ભાઈ બે ભાઈઓ છે ખાવા પીવા એક વીઘો છે ને તું એ હાલ દેવાની
અને
તારે
વાત કરે.
આ વાત શું કરે ખબર કે જમીન ત્યાં દિયાની જમીન લેવાની એમ જ કઈ વાત ને.
લવાજ નહીં, ઈ ના હાલે તો હોય નહીં.
તો ઓના કર ઓના કર ચી હે તાર જમીન?
તો શરત તમે શું કરવા લગાવો વાત
પણ
ઈ મારા નામે છે.
લે અરે અરે ને પાદવાની પોટ નથી, ભડાકા કરવા નીકળી પડ્યા.
અલ્યા માપમાં બોલ, હજુ માપમાં બોલ.
સમજાય?
એટલે આ પણ તાર લાકડા ઓલી તો જા જમીનની શરત રાખવાની હોય.
પી ગયું તું વારી.
અલ્યા શું કરે?
જમીન તમે જ થયા હતા ને પલો પૈ
હોવે અમે ચાલે.
હું કેમ કરું, ઓની જ જમીન લઈ રહ્યો, ઓને બહુ જમીન થવાનો બહુ શોખ છે, ઓની જમીન લઈ રહ્યો તમે બહુ શોખ છે.
એટલે પણ મારા નામે એટલે પણ વાત તો સાંભળો, મારા નામે નથી જમીન, મારા
એટલે પણ અમાર બે ભાઈઓ છે, એક વીઘો છે.
દર વખતે મારે
તો એના
કાકા નામે.
ડખા આવે.
બાએ કીધું તું
એ જમીન તો થવાય. શરત પૂરા કર લગાવી હતી તમે.
આ રવી જોમીન પણ ઈરે બે થયા તને બોલે ચુકમ એને બાએ
હમ
એ તો હાલ છે કાળો ભાઈ.
કીધું તું.
અલ્યા ઓકળો વાત હું તમને કરું, આમાં વાત ચીવી છે.
હમ કઈ વાત?
હવે હું કણ તાપણું કરીને બેઠા હતા કાલે અમે, તે લાકડા લેવા અમે કીધું તું હોય એને કે જવાનું, ત્યારે એકે ના ગયા.
હા પછી હા તો કોણ જીવતું?
તે આ વધનું થઈને આવ્યું,
એ એકે જ્યાં નતા એમ નહીં, એકે ની પહોંચ્યું નથી, બિયાતા હતા.
આ પહોંચ્યું નથી.
હા પણ તમે ડોન એમ રાખો ને.
તો એમાં એવું થયું કે આ ભાઈ રહ્યા ને આવતા ને આવતા મોટી ને મોટી ચડવા માંડ્યા હતા કે હું નહીં બિયાતો. અને આ કના અહીંયા ઢેમસાબાની અહીંયાથી લાકડા લઈને આવતી રહ્યું.
ઓય ઢેમસાબાન વાળેથી પોચ લાકડા લઈને આવતો
અને મોહણિયા અહીંયાથી લાવવાનું કીધું હતા, ઢેમસાબાની અહીંયા લઈને આવ્યો.
તો આ તો ખોટું પડે શરત ઉપર.
મોહણી એટલે એને સોખવટ નથી પાડી કે મોહણીએ પડ્યા હે. એને સોખવટ શું કીધું તું? મોહણીએ વાટે પડ્યા હે.
એવું કીધું, સાચી વાત છે, પણ એને અહીંયાથી વાડમાંથી અહીંયાથી લાવવો પડે ને.
પછી
આ તો કે હું મોહણીયમ થી લાવ્યો, મોહણીયમ તો કુરમુર વંડા કરેલા હે.
અહીંયાથી જ લાવવું પડે.
મોહન એમ તો લાકડા છે જ ને.
તો વાત ઈ રહી તો શરત ચોય પૂરી.
કેમ કરવાનું?
વૈરો કઈ તમને સમજણ પડે હે?
મને ખબર જ પડતી નહીં. ઓયથી
તો મોહણીય કોરો મોર વંડો હોય એમ નહીં, એમની મારી વાત ઈ તવો વાસે હોભળો મારી વાત હોભળો.
ઓયથી વાત છે, ઓય નીકળી જાય, ઓયથી છે, ઓય નીકળી જાય. હા
કોરો મોર વંડો હોય લાકડો ચોકણ અહીંયા હોય.
જય ના હોય.
આ તો એને વાટે કીધું તો લાકડો બીજો ચોકણ પડે હોય અહીંયા વાડીએ કે અહીંયા નહીં આવે હે.
એટલે આપડે કુકા તને ના સમજણ પડે.
હું કેમ કરો ને તઈ બી લડી લો ને એટલે સમાધાન થઈ જાય.
એટલે
તો મને
એટલે
એટલે
મેહુલભાઈ તમે શું લડાવા ગયા શું
તમે શું યાર આગેવાન છો?
એટલે પણ મારું
મને?
આ ભાઈ ચાલુ નહીં.
એટલે ખાલી પોસ્ટ મિનિટ ની કલ્યાણ મોચી બોલેલું નાખું.
એટલે પણ હોભળો કે મારું મગજ જ ચક્ર ચડાઈ દીધું. એક આ બોલે, આ બોલે, આ બોલે, આ બોલે.
એટલે આ મેહુલભાઈ
કોઈ ખબર જ પડવા દેતા નહીં તમે તો.
તારા ખબર
સાંભળો. અલ્યા
હા બોલો બોલો.
પાડી શું પાદો તારે ત્યાં મગજ છે?
અલ્યા મેહુલભાઈ,
એટલે પારો પારો પછી વાત કરજો. એકદમ મને તમારો આવે તમારી તમારી વાત અમે
ઓલે તમારો એમ
હા એ કરી લો પેલું.
આગેવાન ને તમારો આવે એમ ના ચાલે ને તો વાત એ ખૂજે નહીં.
એટલે મેહુલભાઈ મારી વાત સાંભળો.
વાત સાચી,
હા બોલો.
જો આપડે રે ને આ ભાઈઓ ભાઈ એમ રે ને મરી જાય લડી લડી, અને રે ને વિરોધી રે ને આપડે રાજી થાય એના કરતાથી.
હા એના કરતા સમાધાન કરી દો તમે બે જણ. જે થી વાત પૂરી થઈ હવે.
પણ આ કુકલો ક્યાં મોને છે?
અને અરે આ ભાઈ શું કરે ખબર હે?
હા
વટ વિચાર ને વચારો આમ કરે છે હજુ તો.
મોનથી બોલો, મોનથી બોલ, નક નાક નો પેડો ભાજી નાખી તારો.
હા બસ બસ તું શું શું બોલે?
જો
આ ઓને થોડી મૂછી તારે મોટી લાગે, અરે મોટો લાગે.
એટલે મુશી તો મનાડે ને મોટી હોય, સમજ્યા? મળદ નું હોય ને જીગર હોવી પડે જીગર.
મુશી તો હોય બધાને હોય, ઉંદેડાની લોબી ને લોબી હોય.
હા તો હું એમ કહું
એટલે મેહુલભાઈ ઓને કોઈ સમજાવો.
હમ
એટલે કાળું ભાઈ હવે લડ્યા વગરના જમીન એટલે મગના ભાઈ લઈ જો ને ઘરે ઘરે લડી પડી.
તો લાય વીઘો જમીન તારી.
એટલે બાય લઈ લેજો લ્યા, તમે લડશો નહીં યાર.
એટલે હેડે મગના હોય એના વાદે આપણે થોડા નરવાનું કોઈ.
એટલે હવે
એટલે આ તો રીહે ને અડે એટલે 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 આ
એટલે આ એટલે
કાળિયા
મગના ભાઈ લઈ જો કા.
એને જા દો ઘરે અમે રીહે ને અડે
ના ચાલે થોડી હુડું તું પણ
આપણે હવે બેસીને વાત કરો.
એટલે આ પણ તમને કીધું તું યાર.
શું કીધું તું? લાય વીઘો જમીન તારી હેડ હવે.
મેહુલ ભાઈ આપણે અડધો અડધો વીઘો હાલ દે.
એની આ રીચાનું પકડેલું, લાય વીઘો જમીન તારી હેડ.
મારે ડરતો મારે અડધો વીકો.
અમારે તો વીઘો છે.
મારી વાત તો હોભળો સગન.
તો પણ ચીકમ મોટી માથે પકડવા આવો
હા હા તમે જે ટકો કરતા કરો.
આજે પણ એટલે વાપરો મારી વાત.
મારે છે સમાજ મારે સમાધાન કરવા જાવ નહીં. મારો
લે મારે જો
તું તો રે તમારે હે ને આ આજીવન ઓહે રહી રહીને ઘણું ના પેલી કરવી ને તમારા દોતરે ને ભાજી જાય હવરા.
લે વેલા ખરાઈને કાકડે લઈ જાજો, વીઘો જમીન સાલ દીધી લે જમન.
અલ્યા તું મિલ દે મગના, ઓને હાલ જ હું ચાપ.
લે પોફા
કરહળ ગઈ મેલું.
ના ના એટલે એવું ના કરતા, તમને જમીન ના લીધી.
તું એના ઘરમાં રહે, તારે શું ચિંતા હે?
એટલે પણ એ તાર ઘડીક થઈને શું લડવા ધોળ્યો આવે કાળી?
સમજાય ને ભેગું તારું ભઈએ હે.
એટલે પણ હું શું કરું કેજો, એ લડવા ધોળ્યો આવે.
તમારે બે ભાઈના એકના દોત ને એકનો નાકનો દોડો, બે નો ભાજી નાશા જેવો હોય.
એટલે પણ એ સમજતા નહીં, તમે સમજતા નહીં યાર, અમારે તો કરવાનું શું?
બે અમે નવરા છે.
એ જમીન લઈ જાજો વેલા કાકડી આવીને જો.
વહેલા કાગળે જોવે તો ના જાય ને તો એકનો નાક અને બીજાના દોત, બે ના તૈયાર રાખજો.
હા હા લઈ જાજો તમે તારો.